બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાની શિહોરી જ્યુડિશિયલ કોર્ટે ચેક રિટર્ન કેસમાં એક આરોપીને એક વર્ષની સજા અને રૂપિયા નવ લાખ બોતેર હજારનો દંડ ફટકાર્યો. શિહોરી કોર્ટમાં કીકે નંબર બે બસો અગિયાર બે હજાર ત્રેવીસથી ફરિયાદ દાખલ કરી, જેમાં ફરિયાદી તરીકે વકીલ શ્રી આર કે મંસૂરીની ધારદાર દલીલોને ધ્યાને લઈ શિહોરીના જજ પીબી પટેલ સાહેબે તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ આરોપી ઠાકોર ભવાનજી હાલાજી રહે ચેખલાવાળાને કસૂરવાર ઠેરવી નેગો ઇન્ટુ એકસો અડત્રીસની કલમ મુજબ એક વર્ષની જેલની સજા તથા નવ લાખ બોતેર હજારનો દંડ ફટકાર્યો હતો. વાત કરવામાં આવે કે કાંકરેજ તાલુકાના ફરિયાદી રાવલ સંજય કુમાર પ્રહલાદભાઈ રહે રણાવાડા તથા આરોપી ઠાકોર ભવાનજી હાલાજી રહે ચેખલાવાળા બંને મિત્ર હોય ને ઠાકોર ભવાનજી હાલાજી ચેખલા મુકામે દૂધ ડેરીનો ધંધો કરતા હોય, તેમને ગ્રાહકોને આપવા માટે રૂપિયા ચાર લાખ છ્યાસી હજારની જરૂર હોય, જેથી રાવલ સંજય કુમાર પ્રહલાદભાઈ પાસેથી હાથ ઉછીના લઈ ગયા અને આ રકમ પાછી આપવા માટે ઠાકોર ભવાનજી હાલાજીએ રાવલ સંજય કુમારને તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ત્રેવીસના રોજનો ચેક આપેલ, જે ચેક વણ ચૂકવાયેલ રીતે પરત ફરેલો, જેથી રાવલ સંજય કુમાર પ્રહલાદભાઈએ આ ચેકની રકમ મેળવવા માટે શિહોરી કોર્ટમાં કિક્કેન નંબર બસો અગિયાર બે હજાર ત્રેવીસથી ફરિયાદ દાખલ કરેલી, જેમાં ફરિયાદી તરીકે વકીલ શ્રી આર કે મંસૂરીની ધારદાર દલીલોને ધ્યાને લઈ શિહોરીના જજ શ્રી પીબી પટેલ સાહેબે તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ આરોપી ઠાકોર ભવાનજી હાલાજી રહે ચેખલાવાળાને કસૂરવાર ઠેરવી નેગો ઇન્ટુ એકસો અડત્રીસની કલમ મુજબ એક વર્ષની જેલની સજા તથા નવ લાખ બોતેર હજારનો દંડ ફટકાર્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચેક રિટર્ન કેસમાં આરોપીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જોકે શિહોરી કોર્ટમાં જજ શ્રી પીબી પટેલ સાહેબને સુંદર અને ન્યાયને લગતી ઝડપી કામગીરી બદલ અભિનંદનની વર્ષા થઈ હતી. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.